સલમાન ખાનને મારી નાખવાની ધમકી આપવાના મામલે તપાસ વાઘોડિયાના રબાલ ગામ સુધી પહોંચી હતી મુંબઈ પોલીસના વરલી ટ્રાફિક કંટ્રોલ રૂમના વોટ્સઅપ નંબર ઉપર અભિનેતા સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી મળ્યા બાદ મુંબઈ પોલીસે એફઆઈઆર નોંધી હતી આ મેસેજમાં અભિનેતાને તેના ઘરે મારી નાખવાની અને તેના વાહનમાં બોમ્બ મૂકવાની ધમકી આપવામાં આવી હતી પોલીસે ધમકીભર્યા મેસેજ મોકલનાર ગુજરાતના વડોદરા નજીકના રવાલ ગામના છવ્વીસ વર્ષીય યુવકને શોધી કાઢ્યો હતો વાઘુડિયા પોલીસ અધિકારી દ્વારા જણાવ્યું હતું કે મુંબઈ પોલીસ દ્વારા એમને જાણ કરવામાં આવી હતી કે સલમાન ખાનને ધમકીભર્યા મેસેજ રવાલ ગામમાંથી કરવામાં આવ્યો છે જેથી અમે આ બાબતે રવાલ ગામમાં જઈને તપાસ કરી હતી આ દરમિયાન જાણવા મળ્યું હતું કે રવાલ ગામમાં રહેતા છવ્વીસ વર્ષીય મેન્ટલી ડિસ્ટર્બ યુવકની બાર વર્ષથી વડોદરાની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે અને તેને સોશિયલ મીડિયાનો ખૂબ જ શોખ છે તેના મિત્રો ન હોવાથી તે ગમે તે લિંક આવે તેમાં જોડાઈ જાય છે આ દરમિયાન ધમકીભર્યો મેસેજ મોકલી દીધો હતો જેથી મુંબઈ પોલીસની ટીમે આવીને આ બાબતે તપાસ કરી હતી આ વ્યક્તિને બે થી ત્રણ દિવસમાં વરલી પોલીસ સમક્ષ હાજર થવા નોટિસ ફટકારાઈ છે અજાણી વ્યક્તિ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકાવન બે ત્રણ ગુનાહિત ધાક ધમકી હેઠળ કેસ નોંધ્યો હતો જેનો રેલો રવાલ ગામે પહોંચ્યો હતો બે દિવસ પહેલાં મુંબઈ પોલીસનો ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાને ઉડાઈ દેવાનું છે એની ગાડીને પણ ઉડાઈ દેવાનું છે અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતા કરતાં આ લોકોના ધ્યાનમાં એવા આવ્યા હતા આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો ડવાલ ગામનો મયંક પંડ્યા નામનો એસમનો છે ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે બટ મીન અમે લોકો આ મયંક પંડ્યાને આઈડેન્ટીફાઈ કરીને લોકેટ કરીને એકવાર પ્રાથમિક પૂછપરછ ચાલુ કરીએ તો આ અનુસંધાને એ મયંક પંડ્યાને અમે લોકો પોલીસને બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે નહીં છે અને આ વ્યક્તિ કયા ટાઈપનો છે તો પ્રાથમિક પૂછા ધ્યાન આવેલ હતા કે આ માણસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં એમના ઘરવાલા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે એમની ઉંમર અંદાજિત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે અને પછી ગઈકાલ મુંબઈ પોલીસ સિટીમાં અહીંયા આવી હતી એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જે મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને મેંક પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કર્યા હતા અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય નિવેદન આપવા માટે ત્યારે આપણા સારવારનો કાગળો પણ લેતા આવે એ મેં આપની વાત કરી એ પોલીસને કોન્ટેક્ટ નહીં કર્યા હતા એ મુંબઈ પોલીસનો ટ્રાફિક લાગતો ગ્રુપ હતા જેમાં ઘણા બધા પબ્લિકનો માણસો જોડાયા છે મીડિયાનો મિત્રો જોડાયા છે અને ટ્રાફિક અવેરનેસ લાગતો કે બીજી કઈ બાબતો હોય એ ગ્રુપમાં શેર કરવામાં આવે છે અને જો મેં વાત કરી કે આ માણસને એક મયંક પંડ્યાની એવી એક ફિતરત હતી કે જ્યારે પણ એને કોઈપણ ગ્રુપમાંથી એમને એડ કરવા માટે રિક્વેસ્ટ આવે તો કોઈપણ ગ્રુપમાં જોડાઈ જતા હતા અને એવા મેસેજેસ કરીને એમની થોડી પ્રસિદ્ધિ થાય એવા પ્રયત્નો કરતા હતા